સુરતની 25 વર્ષીય નિધિ ગાંધી નેશનલ લેવલે વેઇટ લિફ્ટિંગમાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. સામાન્ય પરિવારમાંથી આવતી નિધિના પિતા એક ટેમ્પો ચાલક છે. નિધિએ પોતાના માટે વેઇટ લિફ્ટિંગનું ફિલ્ડ પસંદ કરવા માત્ર આર્થિક જ નહીં, સામાજિક અને માનસિક સંઘર્ષોનો પણ સામનો કર્યો છે. પરિવારમાં કોઈ દીકરીએ ક્યારેય આ ક્ષેત્રમાં જવાનું વિચાર્યું પણ ન હતું. નિધિનો પરિવાર જ તેને મહેણા ટોણા મારતો કે જો તે આ ક્ષેત્રમાં જશે તો તેની સાથે લગ્ન કોણ કરશે, તેનું શરીર પુરુષ જેવું થઈ જશે. પરંતુ આ બધી જ બાબતોને સાઈડમાં મૂકીને તેણે પોતાના સપનાને સાકાર કરવાનો વિચાર કર્યો. પરિવારના લોકો એક તરફ અને નિધિના પિતા એક તરફ, તે હંમેશા નિધિની સાથે હતા અને આ જ કારણ છે કે આ ક્ષેત્રમાં ભારે વિરોધ બાદ પણ તે આગળ વધી રહી છે. નિધિ પાવર લિફ્ટિંગ અને વેઇટ લિફ્ટિંગમાં રાષ્ટ્રીય કક્ષાએ 6 ગોલ્ડ મેડલ મેળવી ચૂકી છે, ત્યારે આવનારા દિવસોમાં નેશનલ લેવલે 71 કિલોની કેટેગરીમાં તે ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે, જેના માટે તે તડામાર તૈયારીઓ કરી રહી છે. તો નિધિના પિતાને આશા છે કે નિધિ ચોક્કસ આગામી સમયમાં પરિવારની સાથે સાથે દેશનું નામ પણ રોશન કરશે. શ્વેતા સિંઘ, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.